જાવેદ અબ્દુલ્લા. અમે ડોસરાઈ તળાવ રહેવાસીઓ છીએ બધા. અમને બધાને રસ્તા, જાહેર રસ્તો છે અમારો રાજાશાહીનું, બરાબર. અમારો રસ્તો અત્યારે બંધ કરી બેઠા છે અહીંયા સોસાયટીવાળા, તાયબા સોસાયટીમાં છે એ પ્લોટ આવે છે એ ત્યારે મંજૂરી એને મળી કે નથી મળી અમને ખબર નથી. અમારો રસ્તો બ્લોક છે મહિનો દિવસથી, અમે પરેશાન. નથી સ્કૂલની છકડાવાળા આવતા, નથી ગેસની બોટલવાળા આવતા, નથી પાણીવાળા આવે. અમને કાલે કદાચ કાંઈ અકસ્માત થયો, અમારા કને આગ લાગી, એવો લાગી, નહીં ફાયર બ્રેકર આવે, નહીં એમ્બ્યુલન્સ આવી શકે એવું પોઝિશન થઈ. અમે રજૂઆત કરીએ છીએ, 12 મહિનાથી અમે દોડીએ છીએ, અમને ક્યાં ન્યાય નથી મળતો. મામલતદાર શ્રી સાહેબ આવ્યા હતા, એ કહી ગયા છે જાહેર રસ્તો છે. સિટી સર્વેયર આવી ગયા છે, એ પણ કહી ગયા છે જાહેર રસ્તો છે, ખુલ્લો કરવામાં આવે. આજે નગરપાલિકા આવી ગયા છે, એ લોકો પણ કાંઈ અમને ન્યાય નથી મળતો. અમને એકબીજા ઉપર નાખે છે અધિકારીઓ, અમને કોઈ જાતનું ન્યાય ન મળે એવી અમે માંગ છે અમારી. અમે કાલે કલેક્ટર ઓફિસ કને જવાના છીએ, કલેક્ટર શ્રી સાહેબ, કલેક્ટર સાહેબ કને કે ભાઈ અમને જે જાતિ અમને ન્યાય આપો. ને કલેક્ટર કને આગળ પણ અમે ગયા છીએ કે રસ્તો ખુલ્લો કરી દો. સાહેબે કીધું છે અમે રસ્તો ખુલ્લો કરી આપશી. ને સાહેબને પણ કીધું છે બીજા સાહેબે કે ભાઈ તમે રસ્તો ખુલ્લો, હજી પણ અમને રસ્તો ખુલ્લો નથી. અમે ત્રીજી વખત કલેક્ટર સાહેબ કને કાલે જાશું અમે રજૂઆત કરવા, બરાબર. અમારી માંગ છે અમારો રસ્તો ખુલ્લો થઈ જાય, અમારી સ્કૂલના છકડા આવી જાય, ગેસની બોટલ આવી જાય એવી અમે 2009થી અમારો રસ્તાની માંગ કરેલી છે, 2021માં માંગ કરેલી છે. અમારો રસ્તો અત્યારે પાસ પણ થઈ ગયો છે, બરાબર. હવે હજી સુધી અમારો કાંઈ આ નિકાલ નથી થતો અમારો સાહેબ. અત્યારે રસ્તાની મંજૂરી પણ આવી ગઈ છે, રસ્તાનું કામ પણ ચાલુ કરવાનું છે સાહેબ. બહુ આ બાજુમાં 13 નંબર પ્લોટ છે, એની લગોલગથી સાહેબ જાય તો એ છે અમારી માંગ, આ રસ્તો ખુલ્લો કરી નાખે. રોડ લાઇટ છે સાહેબ, પાણીની લાઈન છે એમાં નગરપાલિકામાં. સાહેબ, અમારે આવતીકાલે એ માંગ છે, અમે કાલે બધા ફરિયાવાળા બધા 200 જણા 150 જણા જાશું અમે કાલે ને સાહેબ ભૂખ હડતાલ ઉપર ઉતરશું સાહેબ કલેક્ટર સાહેબ કને, કારણ અમને હજી સુધી કાંઈ ન્યાય નથી મળ્યો. અમે ત્રીજી વખત કલેક્ટર સાહેબ કને જાશું કાલે. તો હમણાં બની છે, એનાથી પહેલાં અમારે શરદ પૂનમ કંઈક વર્ષોથી થાય છે. આ ભૂકંપ પહેલાંની કંઈક વર્ષો શરદ પૂનમ થાય છે. રાજાશાહીથી અમારી શરદ પૂનમ થાય છે. અમારે કેમ્પ રાખતા હતા, આ જ રસ્તા ઉપર આવવા જવા હતી, કોઈ જાતનું રિંગ રોડ ન હતું ને કોઈ જાતની તાયબા કોલોની ન હતી. આ પ્લોટ હમણાં આ બધું થયો છે. બસ દવા ફ્રીમાં અમે આપતા હતા, દૂધ સેવા કરતા હતા.